નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ બાર ડિસેમ્બર બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ બહારના સંપર્કોથી લાભદાયક રહેશે. સમજદારી અને સમજણદારીથી કામ કરવાની દરેક તક તમારા પક્ષમાં રહેશે, જે તમને ફાયદો કરાવશે. પરિવાર અને મિત્રો સાથે સારો સમય પસાર કરી શકશો. આજે તમે પરિવાર અને મિત્રો પર પણ કેટલાક પૈસા ખર્ચી શકો છો. આજે ભાવનાત્મક રીતે કોઈ નિર્ણય ન લો, નુકસાન થઈ શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજનો દિવસ વૃષભ રાશિના લોકો માટે સારા સમાચાર લઈને આવવાનો છે. વાસ્તવમાં જે લોકો વિદેશ જવાનો પ્રયાસ કરી રહ્યા છે તેઓને કોઈ સારા સમાચાર મળી શકે છે. લોકો તમારી પ્રતિભા અને વ્યક્તિત્વની પ્રશંસા કરશે. આ સાથે પરિવારમાં કોઈ સભ્યના લગ્ન અથવા સગાઈ સંબંધિત કેટલાક શુભ કાર્યની રૂપરેખા આપવામાં આવશે. હાલમાં તમારી મધ્યમ આવકના કારણે બજેટમાં ધ્યાન રાખવું જરૂરી છે. આજે તમારે તમારા ભાઈઓ સાથે સારા સંબંધો જાળવી રાખવાનો પ્રયાસ કરવો પડશે. વર્તમાન સંજોગોને કારણે વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સુધારો થવાની સંભાવના છે. આજે પતિ પત્ની વચ્ચેના સંબંધો સામાન્ય રહેશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. આજે તમારા પ્રયત્નો સંબંધોનું મૂલ્ય અને મહત્વ જાળવી રાખશે. એટલું જ નહીં, કોઈના ફસાયેલા કે ઉધાર લીધેલા પૈસા પાછા મેળવીને સંતોષની લાગણી થઈ શકે છે. પક્ષ સાથે જોડાયેલ કોઈપણ કાર્ય કાર્ય આજે પૂર્ણ થઈ શકે છે. આ સમયે માર્કેટિંગ સંબંધિત કોઈપણ કાર્યનું સારું પરિણામ નહીં મળે. નાણાકીય બાબતોને કારણે કેટલાક સંબંધો બગડી શકે છે. એટલા માટે જો તમે આજે કોઈની સાથે કોઈ લેવડદેવડ કરો છો, તો તેને ખૂબ જ કાળજીપૂર્વક કરો. જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા થઈ શકે છે. મનગમતો જીવનસાથી મળી શકે છે. દાંપત્ય જીવન સુખીથી જીવશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ વ્યક્તિત્વ નિખારવાનો રહેશે. ધ્યાનમાં રાખો કે આજે તમારે તમારી મહત્વાકાંક્ષાઓને પૂર્ણ કરવા માટે સખત મહેનત કરવી પડશે. આ સાથે આજે તમને કોઈ પ્રભાવશાળી વ્યક્તિનો સહયોગ પણ મળશે. ભાઈઓ સાથેના સંબંધોમાં કડવાશ આવી શકે છે. તમારી માનસિક સ્થિતિને સ્થિર રાખો અને તમારા મનમાં નકારાત્મક વિચારો ન આવે તેનું ધ્યાન રાખો. કેટલીક મહત્વની વસ્તુની ચોરી થવાની પણ સંભાવના છે. તમારી કોઈપણ નવી ટેકનોલોજી અથવા કૌશલ્ય તમને વ્યવસાયિક સંબંધિત કાર્યમાં સફળતા અપાવશે. આજે ભાગ્ય ઇઠ્ઠોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ.
સિંહ રાશિના લોકો માટે છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા પારિવારિક વિવાદને દૂર કરવાનો આજનો સમય યોગ્ય છે. આ સાથે આજે તમારી ખુશી અને સમૃદ્ધિમાં વધારો થશે. પરિવાર સાથે ધાર્મિક કાર્ય પણ શાંતિપૂર્ણ સમય હોઈ શકે છે. આજે તમારા અહંકારને તમારા પર હાવી ન થવા દો. સ્વભાવ જેટલો સરળ હશે તેટલું તમારા માટે સારું રહેશે. કોઈ સંબંધીની ખોટી વાતને કારણે મનમાં નકારાત્મક વિચારો પણ આવી શકે છે. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં તમારા વિચારોને સૌથી ઉપર રાખો. અવિવાહિત લોકો સાથે સારા સંબંધ રહેવાની શક્યતા છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુજીની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. નવી યોજનાઓ બનાવવા માટે સમય અનુકૂળ છે. તમે તમારી મહેનત અને પ્રયત્નોનું સારું પરિણામ મેળવી શકો છો. આર્થિક સ્થિતિમાં પણ સુધારો થઈ શકે છે. કોઈ સ્વજનની અંતિમ યાત્રામાં જવું પડી શકે છે, જેના કારણે મનમાં એકલતાની લાગણી થઈ શકે છે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં થોડો સમય પસાર કરવાની પસાર કરવાથી રાહત મળી શકે છે. વેપારમાં વર્તમાન પરિસ્થિતિઓ અસર અત્યારે થઈ શકે છે. જે લોકો પ્રેમ સંબંધમાં છે અને લગ્ન કરવા માગે છે તેઓ આજે પરિવારની સંમતિ મેળવી શકે છે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજે ગ્રહોની સ્થિતિ ભાગ્યને મજબૂત બનાવશે. જો તમે કોઈ મહત્વપૂર્ણ કામમાં પૈસા લગાવવાનું વિચારી રહ્યા છો, તો તરત જ નિર્ણય લો. ઘરની સજાવટને લગતા કામમાં પણ કોઈ ફેરફારનું આયોજન કરી શકાય છે. નજીકના સંબંધીને કારણે અણબનાવ થવાની સંભાવના છે. દરેકને ખુશ કરવાનો પ્રયાસ કરીને તમે તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકો છો. વિવાહિત સંબંધોમાં મધુરતા રહેશે.
તમારા ઘરે દીકરીનો જન્મ થઈ શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર જળ ચડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. જો વૃશ્ચિક રાશિના લોકો આજે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લે છે, તો વર્તમાન પરિસ્થિતિને ખૂબ જ સમજી વિચારીને લો. ફેમિલી સપોર્ટ તમને નિર્ણય લેવામાં પણ મદદ કરી શકે છે. પ્રોત્સાહક કાર્યોથી સમાજમાં સન્માન પણ વધશે. વધુ પડતો વિચાર કરવો અને તેના પર સમય વિતાવવો એ તમારી કક્ષા કાર્યક્ષમતાને અસર કરી શકે છે. લોકોનું મનોરંજન કરતી વખતે તમારા સ્વભાવમાં લવચીકતા લાવો. ધંધાકીય તમામ કાર્ય સરળતાથી ચાલશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત થશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. આ સમયે તમારી ઊર્જા એકઠી કરવાની અને નવી નીતિઓ સાથે ફરી ચાલુ રહેવાની જરૂર છે. જો તમે કોઈ યોજના શરૂ કરવા માંગો છો, તો તેના માટે સમય ઘણો સારો છે. ધ્યાનમાં રાખો કે આજે કોઈની સાથે મતભેદ ન થવા જોઈએ. વ્યવસાય માટે હકારાત્મક વાતાવરણ જાળવવા માટે તમારી કાર્ય કરવાની રીત બદલો. પારિવારિક મામલાઓને શાંતિથી ઉકેલો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ તમને તમારા કામમાં વિશ્વાસ રાખીને આગળ વધવાની પ્રેરણા આપશે. બીજા પાસેથી અપેક્ષા ન રાખો, પણ તમારી કાર્યક્ષમતા પર વિશ્વાસ રાખો. કુદરત ચોક્કસપણે તમને મદદ કરી શકે છે. તમારા વર્તનમાં શંકા ન આવવા દો. વિદ્યાર્થીઓ તેમના કોઈપણ પ્રોજેક્ટમાં નિષ્ફળતાને કારણે કેટલાક તણાવમાં રહી શકે છે.
નિરાશ ન થાઓ અને પુનર્વિચાર કરો. વ્યવસાયના વિકાસ માટે તમારા સંપર્કોને મજબૂત બનાવો. આ સમયે તમને કર્મચારીઓ અને સહયોગીઓ તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. પતિ-પત્ની વચ્ચે યોગ્ય તાલમેલ રહેશે. તમારી સગાઈ સગાઈના યોગ બની રહ્યા છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. નક્ષત્રોની ચાલ જણાવે છે કે કુંભ રાશિના લોકો માટે આજે કામકાજમાં ચાલી રહેલી સમસ્યાઓથી થોડી રાહત મળી શકે છે, જેથી તમે આરામદાયક અને હળવાશ અનુભવી શકો. પોલિસી વગેરેની પરિપક્વતાને કારણે મિલકતની કામગીરીને લગતી સ્કીમ પણ રચી શકાય છે. તમારા પર વધુ જવાબદારી લેવાને બદલે તમને શેર કરવાનું શીખો. બાકીના પરિવારને પણ જવાબદારી સોંપો. તે જ સમયે, દેખાવના મામલામાં મોટો ખર્ચ ન કરો. વ્યવસાયિક સ્થાન પર તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળી શકે છે. પ્રેમ સંબંધો વધુ ગાઢ બની શકે છે. કામની વચ્ચે આરામ કરો. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ જૂના મિત્રોને મળવાનો રહેશે. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી કોઈપણ સમસ્યાનો ઉકેલ પણ તમને તણાવમાંથી મુક્તિ અપાવી શકે છે. આ સમયે અનેક પ્રકારની લાભદાયી અને સુખદ પરિસ્થિતિઓ સર્જાઈ શકે છે. બાળકો પર વધુ પડતા પ્રતિભાને પડતા પ્રતિબંધો ન મૂકો. આ તેમના આત્મસન્માનને ઘટાડી શકે છે. એ પણ ધ્યાનમાં રાખો કે તમારો ગુસ્સો અને ઘમંડ કોઈ નજીકના મિત્ર સાથે નિરાશાનું કારણ બની શકે છે.
વ્યવસાયમાં કાર્યની પ્રગતિને લઈને કેટલીક મહત્વપૂર્ણ તકો મળી શકે છે. પતિ પત્નીના સંબંધોમાં મધુરતા રહેશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.